મારા માટે કે gujarat સરકારે મને, મુખ્યમંત્રીશ્રીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ચીફ સેક્રેટરી તરીકે નિમણૂક આપી છે. ભારત સરકાર અને gujarat સરકાર વિકસિત ભારત અને વિકસિત gujaratનો જે રોડમેપ તૈયાર કર્યો છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન માટે, તે માટે મને સંપૂર્ણ મહેનત કરવાની છે. gujaratની ટીમ, વહીવટી ટીમ ખૂબ સારી છે. ઘણા બધા પેરામીટરમાં gujarat દેશમાં મોખરે રહ્યો છે. જ્યાં પણ કદાચ થોડી ઘણી કમી છે ત્યાં કેમ પૂરું કરવા, gujarat સરકારની પ્રાયોરિટીને આગળ વધારવું, તેમજ વહીવટી પ્રક્રિયા સરળ કેમ થાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કેમ વધે, ઇઝ ઓફ લિવિંગ કેમ વધે, તે માટે પ્રયત્ન કરીશ. જાહેર જનતાને જે સુવિધાઓ મળે છે સરકાર તરફથી, એમાં હજુ વધારે કમ્પ્યુટરાઇઝેશન કેમ થઈ શકે, ઝડપ કેમ થઈ શકે, તે માટે હું પ્રયત્ન કરીશ.